સ્વામિનારાયણ. બાળપ્રભુ ઘનશ્યામ હજી તો ભાખર ભર્યા હાલતા હતા. ભક્તિ માતાએ ઘનશ્યામ મહારાજને જમવા ટાઢી ખીચડી આપી અને કહ્યું કે ઘનશ્યામ, ધીરે ધીરે જમજો, હું ગોમતી ગાય દોવા જાઉં છું, દૂધ તમને આપું. એમ કહી ઘનશ્યામને ઓસરીમાં બેસાડી અને માતા ગૌશાળામાં ગાય દોવા ગયા. વાછરડો મૂકી ગાય દોવા બેઠા. તેટલામાં તો ઘનશ્યામ મહારાજ જમવાનું મૂકી દઈ ઘર ઉઘાડી તેમાંથી પ્યાલો લઈ ભાખર ભરીએ ગૌશાળામાં ગયા. ત્યારે ભક્તિ માતાએ કહ્યું કે અરે ઘનશ્યામ, હું તમારા ઉપર વારી જાઉં, તમે અહીં શા માટે આવ્યા? હજુ દૂધની વાર છે. તેવું સાંભળે ને પોતાની માતાને આધારે તે પ્યાલો સહિત મહા મુશ્કેલીએ ઘનશ્યામ ઊભા થયા અને ગાયના આંચળ તરફ ઊંચું જોઈ લાંબો હાથ કરી તે પ્યાલી આંચળ નીચે ધરી. તે તાત્કાલિક પોતાની ઈચ્છાથી આંચળમાંથી દૂધની ધારા થવા લાગી.